Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભરના પુરવઠા ગોડાઉનમાં ગાડીમાં અચાનક જ લાગી આગ. નગરપાલિકાનો ફાયર ફાઇટરથી આગ પર મેળવ્યો કાબુ. ભાભર ખાતે આવેલ સરકારી પુરવઠા ગોડાઉનમાં પાલનપુર એફસીઆઈ ગોડાઉનથી આઈસીડીએસ સ્કીમના ઘઉંનો જથ્થો ભરી આવેલ ટ્રક ભાભર ગોડાઉનમાં આવેલ. સાંજે 6 વાગે ઘઉંનો જથ્થો ગોડાઉનમાં ખાલી કરેલ અને ટ્રક પાર્કિંગમાં પડેલ ખાલી ટ્રકમાં મોડી રાત્રે 11 વાગ્યાના સમયે અચાનક જ ખાલી ગાડીના કેબિનમાં આગ લાગેલ, જેની જાણ ગોડાઉનમાં રહેલ મજૂરોને જાણ થતાં ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરને જાણ કરાતા પાલિકાના ફાયરને બોલાવી આગ પર કાબુ મેળવેલ. સદનસીબે અનાજની ગાડી ખાલી કરેલ હોવાથી અનાજનો જથ્થો બચી ગયેલ. ગાડીના આગળના કેબિનમાં આગ લાગી હતી. જો આગને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોત, અચાનક આગ ગોડાઉનમાં પહોંચી હોત તો કરોડો રૂપિયાનો અનાજનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હોત. સદનસીબે મોટું નુકસાન થતાં બચી ગયું છે. ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરે જણાવ્યું કે ગાડીના કેબિનમાં આગ લાગતા જ સાવચેતીના ભાગરૂપે પાલિકા ફાઇટર આવી જતા આગ પર કાબુ મેળવ્યો હતો. ગાડીના આગલા કેબિનના ભાગ સિવાય કોઈ અન્ય નુકસાન થયેલ નથી. અહેવાલ ગોપાલ કે પુજારા, બનાસકાંઠા.
રાત્રે જો 11, 11:15 વાગ્યા જેવી આ જે ગાડી ખાલી ગાડી પડી છે ને, એની અંદર વાયરિંગ શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી. એ આગ લાગતા મજૂરોથી દ્વારા મને જાણ થવામાં આવી, જેથી હું આપણા ભાભર નગરપાલિકાના ફાયર ટીમને જાણ કરી. ફાયર ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા ગોડાઉન પર હાજર થઈ અને મામલતદાર સાહેબ, આપણા Bhabhar city police station, total staff અહીંયા હાજર રહી અને આગ ઉપર કાબૂ મેળવેલો. આગ ઉપર કાબૂ મેળવવાથી સરકારી અનાજ કે માલ મિલકતને એક પણ પ્રકારનું નુકસાન થયેલું નથી.
ગાડી ભરેલી હતી ખાલી?
ગાડી ખાલી હતી, સાંજે ખાલી થયેલી હતી અને ખાલી પડી હતી, ખાલી ગાડીમાં આગ લાગેલી છે.
આપણા પાસે ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનો છે?
હા, આપણા જે ભાભર ગોડાઉન ખાતે એક ફાયર સેફ્ટીનું એક રિફિલિંગ બોટલ છે.
કેટલા છે? એક રિફિલિંગથી થઈ શકે?
સર, અત્યાર સુધી થઈ શકતું હતું, પણ હવે જો વધારે ગરમી થતી હોય અને વધારે જરૂરિયાત લાગે.
રાત્રે તો આ આગ કેનાથી ઓલવી હતી તમે? ફાયર સેફ્ટીથી ઓલવી હતી કે પછી નગર
હા, ભાભર નગરપાલિકાની ફાયર સેફ્ટી.
આપણો ગોડાઉનનો ઉપયોગ નહોતો કર્યો?
નહોતો કર્યો.